કર્ક રાશિના જાતકો એટલે કે જે લોકોની ચંદ્ર રાશિ કર્ક છે એવા લોકો માટે એક સારા સમાચાર છે, કારણ કે આ લોકોની પનોતી સમાપ્ત થાય છે. એટલે હવે જીવનમાં બધું રિકવર કરવાનો સમય છે, જીવનમાં આગળ વધવાનો સમય છે. મહિનાની શરૂઆતમાં તમારા ભાગ્યસ્થાનમાં પંચગ્રહી યોગ બને છે અને આ ગ્રહો તમને રસ્તો બતાવશે કે જીવનમાં ક્રિએટિવિટીથી કે પછી જુગાડ કરીને કોઈ પણ સમસ્યામાંથી કઈ રીતે બહાર નીકળવું, જૂની સમસ્યાઓનો અંત કઈ રીતે લાવવાનો છે અને આગળ કઈ રીતે વધવાનું છે. આ મહિને તમારે કોઈ એવા વ્યક્તિ કે મિત્ર સાથે વાદ વિવાદ કે મત મતાંતર થઈ શકે છે કે જેને તમે જીવથી પણ વધારે ચાહો છો, એટલા માટે બને ત્યાં સુધી મિસઅન્ડરસ્ટેન્ડિંગથી દૂર રહેવું. કપલ ઇશ્યુ કે પછી મેરેજ લાઈફમાં પણ નાની મોટી સમસ્યાઓ આ મહિને આવવાની શક્યતાઓ છે. તમારા માટે એક સારી વાત એ છે કે જે લોકો વિદેશમાં સેટલ થવા માંગતા હોય કે વિદેશમાં જઈને અભ્યાસ કરવા માંગતા હોય એવા લોકો માટે વિદેશ જવાના રસ્તાઓ સરળ પણ બનશે અને નવા રસ્તાઓ પણ ખુલશે. આ મહિને તમારી મનોવૃત્તિ થોડીક અજીબ રહેશે, એટલે કે એક સેકન્ડે તમને એવું લાગશે કે તમે બધું જ કરી શકો છો અને બીજી ક્ષણે તમને એવું પણ લાગશે કે મારાથી કંઈ નહીં થાય. આ વસ્તુને ઠીક કરવા માટે તમારે હરવું ફરવું, જીમ કે એક્સરસાઇઝ કરવી, બહાર જોગિંગ કરવા માટે નીકળવું, વધારે પડતું પાણી પીવું એવી ચંદ્ર કે મંગળની એક્ટિવિટી લાભ કરાવશે અને આનાથી તમારો સ્વભાવ પણ નિયંત્રણમાં આવશે અને એવું થશે તો પરિસ્થિતિ પણ તમારા નિયંત્રણમાં આવવા લાગશે. આ મહિનાને વધુ સારો બનાવવા માટે દરરોજ કેસરનું તિલક તમારા બંને કાનની બુટ્ટી ઉપર લગાવવો. એના સિવાય પ્રત્યેક મંગળવારે કોઈ પણ મીઠાઈ હનુમાનજી મહારાજને અર્પિત કરી લોકોમાં પ્રસાદ તરીકે વહેંચો. જય શ્રી કૃષ્ણ.